ભુજ શહેરના ધિંગેશ્વર માર્ગ પર સ્પીડ બ્રેકર મુકાવવા સિનિયર સિટીઝનોએ માંગ કરી છે. ભુજ શહેરના ધીંગેશ્વર મહાદેવ મંદિરથી રામ મંદિર તરફ જતા માર્ગ પર સ્પીડ બ્રેકર જરૂરી બન્યા છે. હાલ અહીં સ્પીડ બ્રેકર ન હોવાથી વાહનો પૂર ઝડપે આવે છે. અહીં દાદા દાદી પાર્ક હોવાથી વડીલો આવે છે, જેઓને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. તંત્ર તાત્કાલિક પગલાં ભરે તેવી માંગણી કરાઈ છે. સ્ટોરી બાય કિરણ ગોરી, Maa Ashapura news channel, Bhuj.
મારું નામ બલરાજ આઈ જોશી છે અને રજૂઆત તો તમે જોઈ લીધું હશે કે અહીંયા પાંચથી છ મંદિર છે. ધીંગેશ્વર હનુમાન દાદાનો, પછી કોટેશ્વરનો, આ બાજુ કલ્યાણેશ્વર અને સ્વામિનારાયણ મંદિર સુધી બહુ ભયંકર ટ્રાફિક હોય છે. છેલબટો છોકરાઓ બહુ ઝડપે ગાડીઓ ચલાવે છે અને ત્યાં કને કોઈ જગ્યાએ સ્પીડ બ્રેકર નથી. સ્પીડ બ્રેકર ફક્ત સ્વામિનારાયણ મંદિરની આગળ જ છે. હાલમાં નવો બસ સ્ટેશન થયો છે એટલે બસો પણ અહીંથી જાય છે. બાજુમાં સિનિયર સિટીઝન બેસે છે, દાદા દાદી પાર્ક છે, એટલે એ લોકોને રોડ ક્રોસ કરવો મુસીબત થઈ પડે છે. એની સામે મ્યુઝિયમ છે જે બહારથી પ્રવાસી આવે છે અને બસો હોય છે. ખરેખર સ્પીડ બ્રેકર હોવો જોઈએ અને પોલીસ ટ્રાફિક માટે નિયમન કરે એવા સતત મોનિટરિંગ પણ થવું જોઈએ, અન્યથા આ વૃદ્ધ માણસોને અને દર્શન કરનાર આવનાર બે ભાઈઓ બહેનોને ક્યારેક ગંભીર અકસ્માત થવાની સંભાવના છે. આશા રાખીએ કે આ બાબતે પ્રશાસન ખાસ ધ્યાન દે અને આપ પણ અમારા આ રીતે જે વિચારોને પ્રગટ કરો છો તે માટે આભાર માનું છું.
આપે ખરીદ્યા હશે કપડા હજાર, પણ નહીં જોઈ હોય લુગડા બજાર. લુગડા બજારની ધમાકેદાર ઓફર.
લુગડા બજારની અવિશ્વસનીય બમ્પર ધમાકા ઓફર બે હજાર વીસ રજૂ છે. નવસો નવ્વાણુંની એક એવી ત્રણ કુર્તી માત્ર રૂપિયા બારસોમાં. કોઈપણ લેડીઝ જીન્સ નંગ ત્રણના માત્ર રૂપિયા બારસો. કોઈપણ લેડીઝ ટોપ નંગ ત્રણના માત્ર રૂપિયા નવસો. ગર્લ્સ જીન્સ અને ટોપની જોડી માત્ર રૂપિયા છસોથી શરૂ. મેન્સ જીન્સ અને શર્ટની જોડી માત્ર રૂપિયા સાતસોથી શરૂ. બોયઝ માટે જીન્સ, શર્ટ, ટી શર્ટ અને શેરવાની સૂટ તથા કુર્તા પાયજામાનો ભરપૂર ખજાનો મળી રહેશે લુગડા બજારમાં. રેગ્યુલર માટે રૂપિયા એકસો નવ્વાણુંથી ત્રણસો નવ્વાણુંમાં અનેક વેરાયટીઓનો ખજાનો જોવા જરૂર પધારો આપની જ લુગડા બજારમાં. મેન્સ માટે શેરવાની, કુર્તા પાયજામા તથા બ્લેઝર મળી રહેશે. સ્થળ: લુગડા બજાર ફેમિલી શોરૂમ, અનમ રિંગ રોડ, ભુજ, કચ્છ.